નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની યુવા પાંખ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની યુવા શાખા દ્વારા છેલ્લા 15 વર્ષથી દર વર્ષે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ ડોક્ટર આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે પ્લેટફોર્મ નંબર 6 ઉપર રક્તદાન શિબિર યોજાઈ હતી. ઇન્દુ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલ આ રક્તદાન શિબિરમાં કુલ 2000થી 2500 જેટલી બોટલ એ ઇન્દુ બ્લડ બેંકમાં જમા કરાવવામાં આવી છે અને 1000થી વધુ લોકો માટે આ રક્ત ઉપયોગી બન્યું છે એમ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના મહામંત્રી સંતોષ પવારે જણાવ્યું હતું.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજન વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનની યુવા શાખા દ્વારા કરવામાં આવે છે. દર વર્ષે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયને નક્કી કર્યું છે કે 14 એપ્રિલ બાબા સાહેબ આંબેડકરના જન્મદિવસે અને સાથે સાથે અમારા આસિસ્ટન્ટ જનરલ સેક્રેટરી સંતોષભાઈનો પણ એ જ દિવસે જન્મદિવસ છે, એ જ દિવસે અમે લોકો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીશું. લગભગ 15 વર્ષોથી અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરી રહ્યા છે અને સાથે સાથે હિન્દુ બ્લડ બેંક અમારા કો પાર્ટનર છે આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર. અને લગભગ અત્યાર સુધી અમે 2થી 2,500 જેવા બ્લડ બોટલ સેમ્પલ્સ કલેક્ટ કરીને હિન્દુ બ્લડ બેંકને પ્રોવાઈડ કરી ચૂક્યા છે અને લગભગ 1000થી ઉપર લોકોને જ્યારે જીવનું જોખમ હતું તો એમનો જીવ બચાવી શક્યા છે. વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન એક જવાબદાર યુનિયન છે. Western railway employees union union ચલાવવાની સાથે સાથે પોતાની નૈતિક જિમ્મેદારી સમજતે હુએ આ જે સમાજ છે અને આ જે મધ્ય ગુજરાતના લોકો છે, એઝ વેલ એઝ બરોડાના રેલવે કર્મચારીઓ અને એમના સંબંધીઓ છે, એમને મદદરૂપ થવા માટે આ કેમ્પનું આયોજન કરે છે.
આ રક્તદાન શિબિરમાં 200થી વધારે લોકોએ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વેસ્ટર્ન રેલવેઝ એમ્પ્લોઈઝ યુનિયનના માધ્યમથી દર વર્ષે રક્તદાન શિબિરના માધ્યમથી વડોદરા શહેર, મધ્ય ગુજરાતના સૌ દર્દીઓને લોહીની સુવિધા મળી રહે તે પ્રકારનું એક સામાજિક યોગદાનનું કામ થયા કરે છે. આ વખતે પણ સંતોષભાઈ પવાર, સંજયભાઈ પવાર અને એમની સમગ્ર ટીમના માધ્યમથી રેલવેના પ્લેટફોર્મ નંબર 6 ઉપર બે કોચ સાથે રાખીને અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. 200થી વધારે વ્યક્તિઓ દર વખતે રક્તદાન કરે અને એના માધ્યમથી રેલવેના કર્મચારીઓ, એમના સંબંધીઓ અને વડોદરા શહેરના અન્ય સૌ દર્દીઓને આની સુવિધા મળે એવું સુંદર વિચાર જ્યારે યુનિયનના માધ્યમથી કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ વેસ્ટર્ન રેલવેઝ એમ્પ્લોઈઝ યુનિયનના સૌ કર્મચારીઓ, એમના મેનેજમેન્ટને અને સૌ રક્તદાન શિબિરમાં જે ભાગ લઈ રહ્યા છે તે રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.